શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ દર્શનમાં. આજે આપણે શિવ મહાપુરાણના સાતમા ભાગનો રસપાન કરીશું. જય શિવ શંભુ, જય અર્ધનારેશ્વર. આજનું વાતાવરણ પવિત્ર છે. શ્રાવણ માસે શિવજીના ચરણોમાં શ્રદ્ધા અર્પણ કરતા ભક્તજનોનો ઉત્સાહ અને આપણે શિવકથાની શ્રેણીમાં પ્રવેશીએ છીએ સાતમા ભાગમાં. આ કથા છે સર્જનના રહસ્યની કથા છે, સહ અસ્તિત્વના સંદેશની અને કથા છે દિવ્ય એકતાના આરંભની. સૃષ્ટિના આરંભે જ્યારે આખું બ્રહ્માંડ શાંતિમાં વિલીન હતું, જ્યાં જીવન તો હતું પણ વૃદ્ધિ નહોતી, ત્યાં બ્રહ્માજી સર્જનના દાયિત્વ સાથે ચિંતામાં પરબી ગયા. તે કહે, પ્રજા નથી વધતી, સર્જન અધૂરું લાગે છે. તેઓ જ્ઞાનમાં સતીત હતા, પરંતુ સાકાર સર્જન માટે કશુંક વધુ જોઈએ એવું તેમને અનુભવાયું. એ જ સમયે અદૃશ્યથી અવાજ સંભળાયો, દિવ્ય, સ્પષ્ટ અને નિર્દેશક: બ્રહ્મા, મૈથુન સૃષ્ટિ ઉત્પન્ન કરો. આ આશીર્વચન જેવું નિર્દેશ બ્રહ્માજી માટે એક નવી દિશા બની. તેઓ સમજી ગયા કે સર્જન એકલા પુરુષ તત્વથી શક્ય નથી. સ્ત્રી તત્વ વગર પૃથ્વી નિર્વજ છે. પણ એક સમસ્યા હતી. એ જ સમયે શિવજીમાંથી નારીઓનું તત્વ, સ્ત્રી તત્વ પ્રકાશિત થયું ન હતું. શિવજી તો તપમાં લીન હતા. બ્રહ્માજીએ ઉગ્ર તપસ્યા કરી શિવને પ્રસન્ન કરવા માટે. તે તપસ્યા શ્રદ્ધા, ભક્તિ અને સમર્પણથી ભરેલી હતી. શિવજીએ તપસ્યાને સ્વીકારી. તેમનો દિવ્ય સ્વભાવ નમ્યો અને પછી એક અદ્ભુત દર્શન થયું: અર્ધનારેશ્વર સ્વરૂપનું પ્રાગટ્ય. શિવ અને શક્તિ એક જ શરીરમાં બંને તત્વો, અર્ધ શિવ અને અર્ધ શક્તિ, અર્ધ પુરુષ તત્વ અને અર્ધ સ્ત્રી તત્વ છે. અનંત સૃષ્ટિ માટે આ રૂપ એક ઉદાહરણ બન્યું કે બિન ભેદભાવથી સમસ્ત જીવનમાં સંતુલિત જરૂરી છે. શિવે પોતાની અંદર રહેલી શક્તિને જાગૃત કરી. એનાથી સર્જન સંપૂર્ણ થયું. અર્ધનારેશ્વર કોઈ કાલ્પનિક રૂપ નથી, એ તો એક મહાન સંદેશ છે કે સમાજનું, પરિવારમાં જીવનનું, વિશ્વનું સંગઠન ત્યાં સુધી અધૂરું છે જ્યાં સુધી સ્ત્રી અને પુરુષ બંને સમાન રીતે ન જોડાય.
સ્ત્રી માત્ર સહયોગી નથી, તે તો શક્તિનું સ્વરૂપ છે. તેમાં નિર્માણ છે, કરુણા છે, ધ્યાન છે, સમ છે અને પુરુષ જ્ઞાની છે, કર્તવ્ય છે, ધૈર્ય છે અને યોગ છે. શિવજીએ આ રૂપથી બતાવ્યું કે સ્ત્રી અને પુરુષ એકબીજાના વિરુદ્ધ તત્વ નથી, પણ પૂરક તત્વો છે. એકબીજાના સહયોગ વિના જીવનનું રથ ચલાવી શકાય એવું નથી. જ્યાં સ્ત્રીને સન્માન સ્થાન નથી મળતું, ત્યાં સમાજ મંદ ગતિથી ચાલે છે. આજના સંદર્ભમાં અર્ધનારેશ્વરી આપણને યાદ અપાવે છે કે સમાજમાં સ્ત્રીઓએ પણ પુરુષો જેટલો જ આદર, નિર્ણય શક્તિ અને અવકાશ મેળવવો જોઈએ, કારણ કે જ્યાં સ્ત્રી છે ત્યાં જીવંતતા છે, ઉર્જા છે અને શિવ છે. આકાશમાં ગુંજીને એક શબ્દમાળા: શિવ શક્તિ વિના સમ છે અને શક્તિ શિવ વિના શક્ય નથી. આજની કથાની અંતિમ લહેર એવી છે કે દરેક ઘરમાં, દરેક દિલમાં અર્ધનારેશ્વર સ્વરૂપની સમજ ઉતરવી જોઈએ. પ્રેમથી, માનથી, સન્માનતાથી. જ્યાં સ્ત્રી છે ત્યાં સૃષ્ટિ છે, જ્યાં શિવ છે ત્યાં શક્તિ હોવી જરૂરી છે. જય અર્ધનારેશ્વર, જય ભોલેનાથ, જય મહાશક્તિ. જો તમે શિવ ભક્ત હો તો લાઈક કરો, ભક્તિ ફેલાવવી હોય તો શેર કરો, રોજની કથા મેળવવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે કોમેન્ટમાં લખો, જય અર્ધનારેશ્વર.